ડભોઈના અંબાવ ચોકડી પર બસ સ્ટેન્ડ ન હોવાથી સ્થાનિકો બસની રાહ જોઈને ઊભા રહેતા ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને વરસાદની સિઝનમાં બસની રાહ જોઈને ઊભા રહેવું તે વધારે કઠિન બનતું હોય છે. ડભોઈ રોડ ઉપર આવેલ અંબાવ ગામની ચોકડી પાસેથી ત્રણ ગામોની સીમ પડે છે, જેથી આ ત્રણેય ગામના ગ્રામજનો મુસાફરી કરવા માટે એસટી બસનો સહારો લેતા હોય છે. જો કે બીજી તરફ અંબાવ ગામની ચોકડી પાસે બસ સ્ટેન્ડ ન હોવાથી મુસાફરોને બસની રાહ જોવા માટે ઊભા રહેવાની ચોમાસાની સિઝનમાં ભારે હાલાકી ભોગવવી પડે છે. જેથી ગ્રામજનો દ્વારા તંત્ર સામે બસ સ્ટેન્ડ બનાવવા માટેની માંગ કરવામાં આવી છે.